નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak. મહત્વના સમાચારો સાથે હું છું બંસી દવે. મહત્વના સમાચાર, અમદાવાદમાં અસામાજિક તત્વો સામે બુલડોઝર એક્શન યથાવત. કુખ્યાત નઝીર વોરાના ગેરકાયદે દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. પોલીસની હાજરીમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી. એક હજાર વાર જગ્યા પર બુલડોઝર ફરી વળ્યું છે, તો બુલડોઝર કાર્યવાહી યથાવત છે. દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે ગેરકાયદે દબાણો પર. તો અમદાવાદમાં અસામાજિક તત્વો સામે બુલડોઝર એક્શન યથાવત. કુખ્યાત નઝીર વોરાના ગેરકાયદે દબાણ પર બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસની હાજરીમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એક હજાર વાર જગ્યા પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. દ્રશ્યો સામે આવ્યા છે, આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. બુલડોઝર એક્શન યથાવત છે. જે રીતે અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ બુલડોઝર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, તો તે હજુ પણ યથાવત છે. કુખ્યાત નઝીર વોરાના ગેરકાયદે દબાણોને તોડી પાડવામાં આવ્યા છે. પોલીસની હાજરીમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી. એક હજાર વાર જગ્યા પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. અમદાવાદમાં અસામાજિક તત્વો જે રીતે બેફામ બન્યા હતા, તો તેને કાબૂમાં લાવવા માટે, તેને પાઠ ભણાવવા માટે જે એક્શન હાથ ધરવામાં આવ્યું તે યથાવત છે. કુખ્યાત નઝીર વોરાના ગેરકાયદે દબાણ પર બુલડોઝર ફરી વળ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ચૂક્યા છે. ઉદય, બુલડોઝર એક્શન યથાવત જોવા મળ્યું છે. રાજકોટમાં જે અસામાજિક તત્વો સામે બુલડોઝર એક્શન હાથ ધરવામાં આવ્યું હતું, આજે ફરી કુખ્યાત નઝીર વોરાના ગેરકાયદે દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું.
જરૂરથી જો વાત કરવામાં બનશે તો જે પ્રમાણે અમદાવાદના જુહાપુરા મુખ્ય રોડ ઉપર નઝીર વોરાનું ગેરકાયદેસર જે બાંધકામ હતું, જે પ્લોટ હતો એએમસી નો રિઝર્વ પ્લોટ હતો અને નઝીર વોરા એ છે કે જેની ઉપર કુલ ઓગણત્રીસ જેટલા ગુનાઓ નોંધાઈ ચુક્યા છે. અત્યાર સુધીમાં નવ વખત પાસા અને ત્રેપનની પણ કાર્યવાહી થઈ ચુકી છે. તેણે તેત્રીસો બાણું ચોરસ મીટરના પ્લોટ ઉપર જે છે કુલ પાંચસો ને અઠ્યાવીસ ચોરસ મીટરનું બાંધકામ કરેલું હતું. ત્યારે રજૂઆત પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે એએમસી અત્યારે આ બાંધકામ જે છે સંપૂર્ણ તોડી પાડેલું છે. આ સહિત અન્ય પ્રોપર્ટી જે હતી ભૂતકાળમાં એના ઉપર પણ બાંધકામ ઉપર દબાણ બાંધકામ કરેલું હતું, એની પર પણ તોડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. હજી પણ ભવિષ્યમાં જે છે નઝીર વોરાનું જેટલું પણ આવું ગેરકાયદેસર બાંધકામ હશે એને તોડી પાડવામાં આવશે અને અત્યારે કોઈ પણ કાયદો અને વ્યવસ્થા ન બગડે એ માટેથી આખી કાર્યવાહી જે છે એને માટેથી પોલીસનો સ્ટાફ આખે આખો જે છે અહીંયા તૈનાત કરી દેવામાં આવેલો છે અને સંપૂર્ણ બાંધકામ જે છે તોડી પાડવામાં આવેલું છે. બંસી.
હજી ઉદય, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો એક હજાર વાર પર બુલડોઝર ફરી વળ્યું છે. અસામાજિક તત્વો સામે બુલડોઝર એક્શન યથાવત છે. અમદાવાદમાં કુખ્યાત નઝીર વોરાના ગેરકાયદે દબાણ પર બુલડોઝર કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસની હાજરીમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એક હજાર વાર જગ્યા પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. તો પોલીસની હાજરીમાં કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસની હાજરીમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. નઝીર વોરાના ગેરકાયદે દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. કુખ્યાત સામે બુલડોઝર એક્શન યથાવત છે.